જેઠ મહિનાની પૂનમના દાડે ચેવા નીકળ્યા છે ચામુંડનો. દયા રાજા કરણની વેળા બની હોય અને દ્વારકોના નાથની આરતીની વેળાથી અને મારી કરુણીએ મારી સોનલ ગુડલા વાંગણે ચામુંડ ધરવાય. વની દયા ભુવા જંગલમાં અને મંગલ બનાયું અને દુખિયારાના કેન્સર મટાડ્યો. એવી મારી માતાના કોમો વૈ અમે માતાના નોમો વૈ. આવજે આવજે મારી દાદાડી મસ્કાની મો દેવી બોલો. માય અમે ભગવાન વાળ્યા નહીં, તું એ મારો કાળી રાતનો ભગવાન કેવડઈ. પ્રકાશ પાવળિયા ઓને અમે કાળા માથાનો માનવી કેવડઈ. દયા ભુવા ભૂલ ચૂક જાય તો દહુ ને કેજો, સિકોતર ને કેજો, ચામુંડ ચોટીલા વાળીને કેજો, ખમા કઈને ખોળે દેજે. આવજે આવજે મારી ગઢ ચોટીલે વહગડું કરનારી, મારી પંચાલના વાગણે રહેનારી મોજ ચામુંડ બોલો. આ પીઢીએ કાઢ્યું ઘૂંટણ વાપરવાનું ને ઢળાય એવી આશી આવજે માં. વિશાલ ભાઈ ઓભોન, તમારા ગાયાનું પણ કોઈ દાડો જવાની દે. બેસાની ધર્મ ધરતીમાં એક દાડો સુરપુરો આયા છે. તારો હોવરનો આયખો પૂરો થાય માતાએ તારો શેઠો મેલી ભાઈ ભાઈ. કોટડી હોભળો, તમારી ડેકલીએ રસીદી કોઈ દાડો લુગડો વેપાર નહીં થાય ભાઈ.
મારા બંસરી સાઉન્ડ આ મંગા મારા બ્રહ્માણી દિશમો જાજે, Maa Studio લાઈવ જાજે. એ આ ગ્રુપમાં કોઈ દાડો ડુંગળો વેપાર ના આવા ઢોલી વગાડતા.
માજે દાડો આ બાજુ કોઈનો વાયરો નતો, એ દાડો પેલા મારી જબરી જોરાવેર હુકાનું લીલું કર્યું, પછી તમે મઠમાં બેઠો છો. કોને મજૂરી કરી છો, કોને ઓટા માર્યા છો, કોને રૂપિયા નોશ્યા છો, એ મને મઠમાં બેહાતું નહીં. મારી દાદાડી બોલો કનમાં બાપુ કે પેટે પાટા બોધીને તારી ભક્તિ કરી છે, કોકે તારા ઓટને વહુ પાડ્યા છે, કોકે ખૂણે બેહીને ઓછના યરાનો પોપણ પલળ્યા છે. બાપુ દાડો મારી વાહણાની જહું આઈ છે, કોક દાડો વાહણે લેબુ કરનારી લેબડા વાળી સિકોતર આઈ છે. ત્રણ બેનો ત્રીજી મારી ચામુંડ બેઠી હોય યરાનો ઘડીક વાર ખમા કે એ ઢોલે હજાવજે મારી નોના મઢની જાગતી જોતો દેવી.
કઈ પંચવાળો, સભાવાળો, ગોકુળ, વિશાલ, મુન્ના, આકાશ, સાહિલ, કોઈનું નામ આવડતું હોય ના આવડતું હોય, ભાઈ જીગા, સોનલ, કીર્તિભાઈ, ચિત્રોડા, સાઉન્ડ, દેહાઈ, આવના વેળાએ ગરજીને તો બેનારી એક ચામુંડાના જાજા રમ રમસી નાશી ખૂબસી મારા તે આજ આ ઉજાગરો કર્યો છે. મારા ભક્તો, મારા સેવકો, તો આ ઉજાગરાનો બદલો આજ હું માતા આલ્યાવણા નહીં રહું લે.
જસુ ખૂબ મજા કહું છું. આ મોડવો હોનાનો હોનાનો તો થઈ ગયો, પણ જસુ એ દાડા તમે હિંમત ના આલી હોત તો આ મોડવો ના થતો. બુઆ શું કહું છું? આવો હું સતની માતા કહું છું લે. અને હું સતની માતા સતમાં હેડનારી છું, ધર્મની ધજા લહેરાઈ છે અને એશિયા ધર્મ નોમ કરાવી છે, તો હું નોમ કરાયા માતા નહીં રહેતી. તે ડાયાભાઈ બોલું છું એ પડું છું, કોઈ અમે વિચારતું છે ને કોઈ અમે કહેતું છે, પણ પળની માતા શું મુના શું કહું છું? 12 મહિના બોલી હતી કે મુના તો લાચારીમ છો. હા, કા જોવાનું ગાડી ના જોની ગાડી, પણ 12 મહિના પૂરા નહીં થવા દઉં. જો તારા ઓગણા ગાડી લાવું તો હું માતા લાવી સમજી લ્યા. એ મારા પેટ ભરી નાસી હાલેલા છે, કોઈ દાડો નેટશી નહીં. વિશાલ સમય સંજોગનો મોન છે અને બખ્તર સમયને પહેરવા પડી છે. શું કહું છું? પણ વિશાલ જો દાડ તમે કેટ ન બોતી હોત, દાડા લોકો ના ઈચ્છ્યા અને રાતે મારો ઓટલો ચણ્યો. હા, મલાવરાનો મેલ ડોલાઈને જો બનાન રાતી પડતો અને આ જાજમ છે અને મેદાન છે, આજ એની વસ્તી બેઠેલી છે કે કોઈ ઈટ દાડા ચોડતું ને તો રાતી પડી જતું. વિશાલ તમે 3.5 દાડામાં મારો મઢ ચણ્યો લ્યા. અને કોઈ દાડો હું નેઠવાની દઉં હશી મારા આવું હું વેળાએ ચામુંડા માતા કહું, પણ મારા દેણમાં રહ્યા મારા મનમાં રહ્યા એનું કોમ હું પેલું કરું છું. મુન્ના ખૂબ સેવા કરી છે મારા ઓટલા, કોઈ દાડો મારો દીવોય તમે પલાળ્યો છે તો એનો બદલો હું હાલ્યાવાના નહીં રહું. આકાશ સાહિલ ખૂબ સારું કહું છું, ફોજ પડે છે અને આવી રીતે મંડળ ભેગું થાય છે લ્યા. ધંધો બગાડીને મારા મંડળમાં તમે આવો છો અને જે સુર મળે અને જે તાલ આવે એવું તમે પૂરું કરી જોશો. મેહુલ તમને તો હું બીજું કોઈ કહેતી નહીં, પણ હુકાનું લીલું કરનારી માતા શું હું કહું છું, પણ મારા માટે 108નું કામ તું કરીશ આવું હું ચામુંડા માતા કહું છું. શું કહું છું કે ગમે તેવો અઘરો કેસ હોય અને ગમે તેની એવા બેડીઓ બોધવી હોય, એ દાડા બધા કપાસો થઈ ગયો હોય, પણ એ દાડા 108ના જેમ મારો મેહુલ હાજર થાય છે. મેહુલ હગું વાત થાય ને કાલ થાય તૂટતું તું અને નક્કી થતું નતું. તન દાડા મારા ઝાડવા મારા માતા આગળ વર્તો કર્યો હતો કે મારા ઝાડવાને મારી કુવાસીનું હગું ના થવા દઉં, પણ એ તારીખ ને ટાઈમે તો તારું હગું લાવું તો મોંજે કુ ચામુંડા માતા લાવી હતી લ્યા. એ દાડો તારો મેં માતા પૂરો કર્યો ગોકુળ. એ દાડો મારી કુવાસીનો ચોલ્લો કરવાનો હતો અને આ ભાઈને આખું પાછું થતું હતું. એ દાડો મારી કુવાસી મારા મોઢે રોઈ કે છોકરો રોવે છે ને કાલ કોક થાય તો માં હું માતા બોલી તારી કુવાસી ચોલ્લો મત કરજે, પણ આ દાડોના ટાઈમે ગરદણીઓ નાલજે. મેં એવું સાચું ખોટું બેટા? અને દાડીનો ચોલ્લો કરાવીને મારી કુવાસી મેં એમને ઊભી રાખી. હું એ સતની માતા મુકા ખૂબ સારું કહું છું. આજ આ ઉજાગરો કર્યો છે, ઉજાગરાનો બદલો હું માતા આલ્યાવાળા નહીં રહું.
કમા કહેજે
ભાવ રાખશો એવા ભાવે રહે.
મારી
ભાઈ ચિત્રોડા સાઉન્ડ વાળો ખૂબ મજા કહું છું. કીર્તિભાઈ ખૂબ સારું કહું છું વીરા, આજ મન મૂકીને ખૂબ સારું વર્ષ્યા છો. Maa Studio તમને ખૂબ આશી આલું છું વીરા. હવના વેળાએ મારા ચામુંડાના જાજા આશીષ.
સંજય ભાઈ હરેશ ભાઈ વિકાસ ભાઈ ઘડિયા ગયો, ત્રણ ભાઈઓ વચ્ચે ખારના પણ દેવી. જસવંત ભાઈ નાગપુરા મેળો મનો મનો નાગપુરા Maa Studio લાજ રાખજે ભાઈ. સંજય ભાઈ ગુણા, હરેશભાઈ વિકાસભાઈ મણિયા, એ જસવંતભાઈ નાગપુરા, મનોજભાઈ નાગપુરા. તમારો Maa Studio કાઢ્યું ફૂટાને વાપર્યું ને કોઈ દાડો ભૂખડો વેપાર નહીં થાય એવા મારા પોચ પાંડવો રાજ રાખજે. કે મારા રોટી ટોટીમાં Maa Studio માં તમે ધંધામાં લાજ રાખજે, ગુણાની ધર્મ ધરતી ગવરાવજે. એ સંજય ભાઈ વિકાસભાઈ નદી વાળા ઢોલવાજી. એ.